હાલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે આ Aaruh Learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના આ વિડીયોને આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તેના દ્વારા એ ત્રણ વર્ગોની એ ભરતી જાહેર કરવામાં આવી છે. તો તેના ફોર્મ ભરવાની તારીખ રહી એ કઈ છે અને કઈ ભરતીની અંદર એ કેટલી જગ્યા છે તે તમામ માહિતી રહી એ આજના આ વિડીયોની અંદર જોવાનો પ્રયત્ન કરીશું. તેની અંદર અહીં તમે જે ન્યૂઝપેપરની જે નોટિફિકેશન આપવામાં આવે છે તે એ જોઈ શકો છો, જેની અંદર એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એ સચિ સચિવાલયના વિવિધ વિભાગો તેમજ વિવિધ ખાતા વડાઓની કચેરીઓના નિયંત્રણ હેઠળના તાંત્રિક સબબોની નીચે દર્શાવેલ સીધી ભરતીની જગ્યાઓ અને દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશથી ભરવા માટેની જગ્યાઓ માટે એ ઉમેદવારો પાસેથી એ ઓજાસ વેબસાઇટ તેના માટે એ તેના મારફતે એ ઓનલાઈન અરજી એ મગાવવામાં આવે છે. અને આ માટે એ ઉમેદવારે જે ઓજાસની જે વેબસાઇટ છે તેના ઉપર દર્શાવેલ સમયગાળા દરમિયાન આ અરજી રહી એ કરવાની રહેશે. અને ઓનલાઈન માધ્યમથી એ પરીક્ષા ફી ભરવા માટે એ છેલ્લી તારીખ અને નીચેના કોષ્ટકમાં રહે એ તમામ માહિતી રહે એ તમને જે જીએસએસબીની જે વેબસાઇટ અને જે ઓજાસની જે વેબસાઇટ રહે તેની ઉપર એ આપી દેવામાં આવી છે. તો ત્યાંથી તમારે તે તમામ માહિતી રહે એ જોઈ લેવી. અને આપણે જો ભરતીની વાત કરીએ તો તેની અંદર અહીં તમે જોઈ શકો, જેની અંદર એ જુનિયર ફાર્માસિસ્ટ જેની જેની અંદર એ બસો ને નવ જગ્યા છે અને તેની અંદર એ ઓનલાઈન અરજી કરવા માટેનો સમય રહ્યો એ સોળ બાર બે હજાર પચીસથી લઈને એ ત્રીસ બાર બે હજાર પચીસ સુધી રહ્યો એ તમે તેની અંદર એ અરજી રહી એ કરી શકશો. જ્યારે ફી ભરવાની એ છેલ્લી તારીખ રહી એ બે એક બે હજાર છવ્વીસ છે. ત્યારબાદ એ બીજી ભરતી રહી એ ગ્રંથાલય કારકુન છે, જેની અંદર એ છ્યાસી જગ્યા છે અને જેની અંદર એ ફોર્મ ભરવાનો સમય રહ્યો એ સોળ બાર બે હજાર પચીસથી લઈને એ ત્રીસ બાર બે હજાર પચીસ સુધીનો છે. અને તેની અંદર એ પરીક્ષા ફી ભરવાની છેલ્લી તારીખ રહી એ બે એક બે હજાર છવ્વીસ છે. ત્યારબાદ ત્રીજી ભરતી રહી એ મદદનીશ ગ્રંથાલ ગ્રંથપાલ છે, જેની અંદર એ સો જગ્યા છે અને તેની અંદર અરજી કરવાનો સમયગાળો રહ્યો એ સોળ બાર બે હજાર પચીસથી લઈને એ ત્રીસ બાર બે હજાર પચીસ સુધીનો છે. અને તેની અંદર એ પરીક્ષા ફોર્મ પેલા ફી ભરવાની છેલ્લી તારીખ રહી એ બે એક બે હજાર છવ્વીસ છે. એટલે કે અહીં જે ત્રણ ભરતી રહી એ તાજેતરમાં GSSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તેના દ્વારા એ જાહેર કરવામાં આવ્યું છે. તો અને જો તમે આની લાયકાત ધરાવતા હોય તો તમારે તેની અંદર એ અવશ્ય એ ફોર્મ ભરી લેવું જોઈએ. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.